બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. નહમદુહુ વ નુસલ્લી વ નુસલ્લિમુ અલા રસૂલિહિલ કરીમ વ અલા આલિહિ વ સહબિહિલ કિરામ અજમઈન. હજ એ અરબી ભાષાનો શબ્દ છે, જેનો મતલબ ઈરાદો કરવો એવો થાય છે. શરીયતમાં અલ્લાહ તાલાના ઘરનો ઇબાદતની નિયતથી ઈરાદો કરવો, સફર કરવો એ હજ કહેવાય છે. અને ફિકાહની ભાષામાં હજની વ્યાખ્યા આ મુજબ છે: એહરામ બાંધીને 9 ઝિલ હજ્જે અરફાતમાં રોકાવું અને કાબા શરીફનો તવાફ કરવું અને તેના માટે એક ખાસ સમય નક્કી છે, એ સમયમાં આ કામ કરવા તેને હજ કહેવામાં આવે છે. એહરામ શું છે એની ઇન્શાઅલ્લાહ આગળ ડિટેલમાં વાત કરશું. અરફાત એ એક જગ્યાનું નામ છે, જેની પણ આગળ ઇન્શાઅલ્લાહ વાત આવશે. અને જે વ્યાખ્યામાં આ એક ખાસ સમયની વાત આવે છે, એ સમયનો મતલબ શું છે એ પણ ઇન્શાઅલ્લાહ આગળના દર્સોમાં વાત આવશે. હજ એ હિજરત પછીના 9મા વર્ષે ફર્ઝ થયું. જીવનમાં ફક્ત એકવાર હજ ફર્ઝ છે, એટલે કે જેવી રીતે દિવસમાં 5 વાર નમાઝ ફર્ઝ છે, વર્ષમાં એક મહિનાના રોઝા ફર્ઝ છે, જે દર વર્ષે ફર્ઝ છે. દર વર્ષે જો વ્યક્તિ સાહિબે નિસાબ હોય તો એના પર ઝકાત ફર્ઝ છે. એવી રીતે હજ દર વર્ષે ફર્ઝ નથી, પણ જીવનમાં એક જ વખત ફર્ઝ છે. જે એમ કહે કે માને કે હજ ફર્ઝ નથી તો એ વ્યક્તિ કાફિર થઈ જાય છે. કાફિરનો મતલબ ઇનકાર કરવાવાળો. અલ્લાહ તાલાએ જ્યારે કુરાને મજીદમાં કહી દીધું કે હજ મુસલમાનો પર ફર્ઝ છે, તો પછી જે આ વાત ના માને એ કાફિર થઈ જાય છે. જ્યારે હજ પર જવા માટે સક્ષમ હોય તો હજ તરત જ ફર્ઝ થઈ જાય છે, એટલે કે એ જ વર્ષે તેના પર જવું ફર્ઝ છે અને વાર લગાડવી એ ગુનાહ છે. અને અમુક વર્ષો સુધી જો ઠેલવતો રહીએ તો ફાસિક છે. ફાસિક એવા વ્યક્તિને કહેવાય કે જે ખુલ્લેઆમ શરીયત વિરુદ્ધ કામ કરતો હોય. તો અમુક વર્ષો સુધી હજને ઠેલવતું રહેવું એ વ્યક્તિને ફાસિક બનાવી દે છે અને ફાસિક વ્યક્તિની ગવાહી કબૂલ કરવામાં નહીં આવે. પણ જ્યારે પણ હજ કરશે ત્યારે એ હજ અદા જ ગણાશે, કઝા નહીં. હજ વાજિબ થવાની અમુક શરતો છે કે જો આ બધી શરતો પૂરી થાય તો વ્યક્તિ પર હજ ફર્ઝ છે. જો એમાંથી કોઈ એક શરત પણ પૂરી ન થાય તો વ્યક્તિ પર હજ ફર્ઝ નથી. પહેલી શરત ઇસ્લામ, એટલે કે મુસલમાન પર હજ ફર્ઝ છે, કાફિર પર નથી.
બીજી શરત, દારુલ હરબમાં જો હોય તો જાણતો હોય કે ઇસ્લામમાં હજ ફર્ઝ છે. આ શરત આપણે ત્યાં લાગુ પડતી નથી, એટલે આપણે એની વાત નહીં કરીએ. ત્રીજી શરત, બાલિગ હોવું. નાબાલિગ પર હજ ફર્ઝ નથી. જો કોઈ નાબાલિગ હજ કરે તો તેના તરફથી નફિલ હજ ગણાશે અને જીવનમાં જે એકવાર ફર્ઝ હજ છે એ ફર્ઝ હજ આ હજથી પૂરું થશે નહીં. મતલબ કે જો આ નાબાલિગ બાલિગ થયા પછી તેનામાં હજ ફર્ઝ થવાની બધી શરતો પૂરી થાય તો તેના પર હજ ફર્ઝ થઈ જશે અને તેણે પાછો હજ કરવો પડશે. જે નાબાલિગ અવસ્થામાં એણે હજ કર્યું હતું એ હજ આ ફર્ઝ હજ બરાબર થશે નહીં. ચોથી શરત, આકિલ હોવું, એટલે કે ગાંડા પાગલ માનસિક અસ્થિર પર હજ ફર્ઝ નથી. પાંચમી શરત, આઝાદ હોવું, એટલે કે ગુલામ બાંદી પર હજ ફર્ઝ નથી. પણ અત્યારના જમાનામાં ગુલામી પ્રથા છે નહીં, એટલે આ શરત પણ આપણે લાગુ પડશે નહીં. છઠ્ઠી શરત, તંદુરસ્ત હોવું. તંદુરસ્ત હોવાનો મતલબ એમ છે કે એટલી તંદુરસ્તી હોવી કે હજ માટે જઈ શકે, શરીરના અંગો સલામત હોય અને આંખો હોય. તો અપંગ કે લકવાવાળા કે જેના પગ કપાઈ ગયા હોય અને એવો ઘરડો વ્યક્તિ કે જે સવારી પર પોતે બેસી શકતો નથી, તો આવા કોઈ વ્યક્તિ પર હજ ફર્ઝ નથી. અંધ વ્યક્તિ ઉપર પણ હજ ફર્ઝ નથી. અને જે લોકો પર આ તંદુરસ્તી ના હોવાના કારણે હજ ફર્ઝ નથી એ લોકો ઉપર એ પણ વાજિબ નથી પોતાના તરફથી કોઈ બીજાને હજ કરવા મોકલે, એટલે કે હજ્જે બદલ કરાવે. હજ્જે બદલ એટલે કે પોતાના તરફથી કોઈ બીજા વ્યક્તિને હજ કરવા મોકલવું, એના વિશે અલગથી આપણે એક દર્સ કરશું. અને એના ઉપર એ પણ વાજિબ નથી કે મરવા સમયે વસિયત કરીને જાય કે મારી તરફથી કોઈને હજ કરવા મોકલવામાં આવે. તો તંદુરસ્તી ન હોવાના કારણે જો વ્યક્તિ ઉપર હજ ફર્ઝ નથી તો તેના માટે એ પણ વાજિબ નથી કે પોતાના બદલે બીજા કોઈને હજ્જે બદલ કરવા મોકલે કે પછી મરવા સમયે વસિયત કરીને જાય. પણ જો આ લોકો કે જેની ઉપર તંદુરસ્તી ના હોવાના કારણે હજ ફર્ઝ નથી એ લોકો જો હજ કરી લે તો જીવનમાં જે એકવાર ફર્ઝ હજ છે એ લોકોનો અદા થઈ જશે. મતલબ એવો થયો કે કોઈ કારણોસર કોઈ રીતે આ લોકો તંદુરસ્ત થઈ ગયા તો તંદુરસ્ત થવાના કારણે જે એમના પર હજ ફર્ઝ થશે એ વળી પાછો આ લોકોએ હજ કરવાની જરૂર નહીં રહે. પહેલાં જે આ લોકોએ હજ કરી લીધો છે એ હજ એમના માટે પૂરતો થઈ જશે.
આમાં ધ્યાન રાખવા જેવું એ છે કે વ્યક્તિ પહેલાં તંદુરસ્ત હતો અને બીજી બધી શરતો પણ પૂરી થતી હતી અને વ્યક્તિ પર હજ ફર્ઝ થઈ ગયું હતું, ત્યારે વ્યક્તિ હજ કરવા ન ગયો અને હવે અપંગ થઈ ગયો કે અંધ થઈ ગયો કે લકવા મારી ગયો, હવે તંદુરસ્તી નથી કે પોતે હજ કરવા જઈ શકે, તો આ વ્યક્તિ ઉપરથી હજ ફર્ઝ બાકી રહેશે અને આ વ્યક્તિ માટે જરૂરી થશે કે કોઈ બીજા વ્યક્તિને મોકલીને હજ્જે બદલ કરાવે. અને જો મરવાનો સમય આવી જાય તો વસિયત કરીને જાય કે મારા બદલે કોઈકને હજ કરવા મોકલવામાં આવે. આ હતી છઠ્ઠી શરત કે તંદુરસ્તી હોવી. સાતમી શરત, સફર ખર્ચનો માલિક હોય અને સવારી પર સક્ષમ હોય. સફર ખર્ચ પર માલિક હોવાનો મતલબ એવો છે કે તેની જીવન જરૂરિયાત કરતાં એટલો વધારેનો માલ તેની પાસે હોય, મતલબ કે મકાન, કપડાં, નોકર, સવારી અને કારીગરો માટે તેના ઓજાર અને ઘરવખરીનો સામાન અને દેણા, આ બધી વસ્તુ કરતાં એટલો વધારે એની પાસે માલ હોય કે હજ કરીને પાછો ઘરે આવી શકે અને પાછા આવવા સુધીનો ઘર ખર્ચ પણ કાઢી શકે. તો આટલો માલ જો તેની પાસે હોય તો તે સફર ખર્ચનો માલિક છે એમ ગણાય અને તેના પર હજ ફર્ઝ થઈ જશે. પાછા આવ્યા પછી એની પાસે કાંઈ માલ વધે એ જરૂરી નથી. પણ જો એ વ્યક્તિ વેપાર કરે છે અને વેપારમાંથી એટલા પૈસા કાઢે કે જેમાંથી એનો હજનો ખર્ચો નીકળી જાય અને પાછળથી ઘરનો ખર્ચો નીકળી જાય અને પાછા આવ્યા પછી એની પાસે એટલા પૈસા વધે કે એ પૈસામાંથી વળી પાછો એ પોતાનો વેપાર કરી શકે, તો તેના પર હજ ફર્ઝ છે. પાછા આવ્યા પછી એની પાસે જો એટલા પૈસા વધતા નથી કે વળી પાછો પોતાનો વેપાર કરી શકે તો હજ ફર્ઝ થશે નહીં. મતલબ એવો થયો કે જેનું ગુજરાન ચલાવવાનું માધ્યમ છે, હજમાંથી પાછા આવ્યા પછી પણ એનું ગુજરાન ચલાવી શકે એટલા પૈસા એની પાસે વધવા જોઈએ. બીજું, જો કોઈ ખેતી કરે છે તો એના માટે જરૂરી છે કે પાછો આવતા એની પાસે એટલા પૈસા વધે કે જેનાથી એ વળી પાછી ખેતી કરી શકે, તો તેના પર હજ ફર્ઝ છે. જો આટલા પૈસા નથી વધતા તો હજ ફર્ઝ નથી. અને કારીગર લોકો માટે એટલા પૈસા વધવા જરૂરી છે કે એ પોતાની કારીગરાઈનો સામાન પાછા આવીને ખરીદી શકે. જો આટલા પૈસા ના વધતા હોય તો હજ ફર્ઝ નથી. જે લોકો હજ કરવા જાય છે એ લોકો સગા સંબંધીઓ માટે તોહફા લાવતા હોય છે, એમાં જે ખર્ચો થાય એ ખર્ચો જરૂરી નથી. મતલબ કે એની પાસે એટલો માલ છે કે હજ કરીને પાછો આવી શકે અને પાછળથી ઘર ચાલી શકે, પણ સગા સંબંધીઓ માટે તોહફા લાવી શકે એમ નથી, તો પણ હજ ફર્ઝ થઈ જશે અને આ તોહફા નહીં લઈ આવી શકે એના માટે થઈને હજ ન કરવું એ હરામ છે. એવી જ રીતે હજ પહેલાં જે ન્યાઝ કરતા હોઈએ છીએ એ ન્યાઝનો ખર્ચો પણ ઊભો થઈ જાય, એ પણ જરૂરી નથી. ન્યાઝનો ખર્ચો ન નીકળી શકે છતાં પણ હજ કરવું જરૂરી થશે. રહેવાનું મકાન, પહેરવાના કપડાં, જીવન જરૂરી વસ્તુઓ જે કાંઈ પણ છે તેને વેચીને હજ કરવા જવું એ જરૂરી નથી. હા, મકાન છે પણ એમાં રહેતો નથી, એક્સ્ટ્રા મકાન છે, તો હવે આ મકાન વેચીને હજ કરવા જાય. અને તેની પાસે મકાન નથી પણ રૂપિયા છે જેનાથી મકાન લેવાનો એનો ઈરાદો છે, અને જો મકાન ખરીદે તો મકાન ખરીદા પછી હજ કરવા જેટલા પૈસા વધતા નથી, તો આ વ્યક્તિ ઉપર ફર્ઝ છે કે હજ કરે અને બીજા ખર્ચાઓમાં પૈસા વાપરવા એ આ વ્યક્તિ માટે ગુનાહ છે. તો આ એ સમયે છે કે જ્યારે એ શહેરના લોકો હજ માટે જઈ રહ્યા હોય, એની પહેલાં જો વાપરે તો ગુનેહગાર નથી. મતલબ એવો થયો કે આપણે અહીંયા રાજકોટ, ગુજરાત કે હિન્દુસ્તાનમાં આપણે અહીંયા લોકો રજબ, શાબાન, રમઝાન આ મહિનાઓની આસપાસ હજનું નક્કી કરતા હોય છે, હજના પૈસા ભરતા હોય છે. તો જો એ સમયે તેની પાસે એટલા પૈસા છે કે હજ કરી શકે, તો હજ સિવાય બીજા કામમાં એ પૈસા ખર્ચવા એ ગુનાહ છે. આ સમય પહેલાં, એટલે કે જ્યાં રજબ, શાબાન, રમઝાનના મહિના છે એ સમય પહેલાં જો બીજા કામમાં પૈસા ખર્ચે તો ગુનેહગાર નથી. અને મોટું મકાન છે કે એ વેચીને નાનું મકાન લઈ લે તો એટલા પૈસા વધશે કે જેમાં હજ થઈ જશે, તો પણ મકાન વેચવું જરૂરી નથી. હા, પણ જો એ આવું કરે કે મોટું મકાન વેચીને નાના મકાનમાં રહેવા વયો જાય અને હજ કરે તો આ અફઝલ છે, એના માટે સારું છે. અને મકાન વેચીને હજ કરવું અને પછી ભાડાના મકાનમાં રહેવું આ તો બિલકુલ જરૂરી નથી. તો ટૂંકમાં એવું થયું કહેવાનું કે જરૂરિયાતથી વધારાનો જે કંઈ પણ માલ હોય તો જો એ માલથી હજ થઈ શકતો હોય અને પાછા આવવા સુધીનો ઘર ખર્ચ નીકળી શકતો હોય તો હજ કરવું ફર્ઝ થઈ જાય છે. હવે આ બાબતમાં પણ એ જ પ્રશ્ન આવે જે તંદુરસ્તીવાળી બાબતમાં આવ્યો હતો કે તંદુરસ્તી હતી ત્યારે ના ગયા, હવે તંદુરસ્તી નથી તો શું કરવું, એ આપણે જોયું. એવી જ રીતે અહીંયા પણ એ પ્રશ્ન આવે કે જ્યારે માલ હતો ત્યારે હજ કરવા ન ગયા અને હવે માલ નથી તો શું કરે? તો આ વ્યક્તિ માટે જરૂરી છે કે કરઝો લઈને હજ કરવા જાય અને તેને ખબર છે કે આ કરઝો એ અદા નહીં કરી શકે તો પણ આ વ્યક્તિ કરઝો લઈને હજ કરવા જાય, પણ નિયત એવી રાખે કે જો અલ્લાહ તાલા મને દેવા જેવો બનાવશે તો હું જરૂર આ કરઝો પાછો અદા કરી દઈશ. પછી નિયત અદા કરી દેવાની રાખી હતી અને અદા ન કરી શક્યો તો પણ આશા છે કે ઇન્શાઅલ્લાહ અલ્લાહ તાલા તેની પકડ નહીં કરે. પણ તેના માટે જરૂરી છે કે કરઝો લઈને પણ હજ કરવા જાય. અને બીજો એક પ્રશ્ન થાય કે જે વ્યક્તિ ઉપર ક્યારેય હજ ફર્ઝ થયું જ નથી, જે શરીયત મુજબ માલદાર નથી, એટલો એની પાસે કેપેસિટી નથી કે હજ કરવા જઈ શકે, આવો કોઈ વ્યક્તિ જો કોઈ પણ રીતે હજ કરે તો શું? કોઈ પણ રીતે જો આ વ્યક્તિ હજ કરે તો આ વ્યક્તિ એવું કરે કે એ હજમાં ફર્ઝ હજ અદા કરવાની નિયત કરે. તો જો આ વ્યક્તિ ફર્ઝ હજ અદા કરવાની નિયત કરશે તો જે જીવનમાં એકવાર ફર્ઝ હજ છે એ એનો અદા થઈ જશે. મતલબ કે જો ભવિષ્યમાં એની પાસે માલ આવી જશે, માલદાર થઈ જશે અને એ માલ આવવાના કારણે એના પર હજ ફર્ઝ થતું હશે તો પણ આજે પેલા હજ કરી ચૂક્યો છે એ હજ ગણાઈ જશે અને એને વળી પાછું હજ કરવા નહીં જવું પડે. પણ જો નફિલ હજની નિયત કરી હશે તો એ હજ એનો નફિલ ગણાશે અને ભવિષ્યમાં જ્યારે માલદાર થાય ત્યારે વળી પાછો એને હજ કરવો પડશે. આ 7 શરતોની આપણે વાત કરી અને આઠમી શરત છે વક્ત, એટલે કે સમય. એટલે કે હજના મહિનાઓમાં આ બધી શરતો પૂરી થતી હોવી જોઈએ. હજના મહિનાઓ શરીયત મુજબ શવ્વાલ, ઝિલકાદા અને ઝિલહજની 10 તારીખ પહેલાં સુધી આ સમય એ હજનો સમય ગણાય છે. આ સમયમાં હજની જે આ શરતો છે એ શરતો પૂરી થતી હોવી જોઈએ. અને જો કોઈ દૂરનો રહેવાવાળો હોય, એટલે કે Makkah શરીફથી દૂરનો રહેવાવાળો કોઈ હોય, તો જે સમયે ત્યાંના લોકો હજ માટે નીકળતા હોય એ સમયે આ બધી શરતો પૂરી થતી હોવી જોઈએ. અને જો શરતો એવા સમયે પૂરી થઈ કે હવે હજ માટે નહીં પહોંચી શકે તો હજ ફર્ઝ થયો નથી. મતલબ કે કોઈ વ્યક્તિ પર દાખલા તરીકે 5 ઝિલ હજ્જે કે પછી ઝિલ હજના શરૂઆતના સમયમાં હજની બધી શરતો એ વ્યક્તિ ઉપર પૂરી થઈ ગઈ, બધી શરતો મુજબ એ એવો વ્યક્તિ થઈ ગયો કે જેના પર હજ ફર્ઝ થઈ જાય છે. પણ આ આઠમી શરત પૂરી નહીં થાય, કારણ કે 5 ઝિલ હજ્જે જો કોઈ પર હજ ફર્ઝ થાય તો દૂરનો રહેવાવાળો વ્યક્તિ બની શકે કે 9 ઝિલ હજ્જે અરફાતના મેદાનમાં ના પહોંચી શકે. તો જો એવા સમયે હજની શરતો પૂરી થઈ કે જે સમયે આ વ્યક્તિ હજ માટે પહોંચી શકે તેમ નથી, તો હજ ફર્ઝ થયો નથી અને એ વ્યક્તિ ઉપર હજ ફર્ઝ નથી.
આ તો એ શરતોની વાત હતી કે જે શરતો પૂરી થવાને લીધે વ્યક્તિ પર હજ ફર્ઝ થાય છે. હવે એ શરતોની વાત કરશું કે જો આ શરતો પૂરી થાય તો વ્યક્તિ ઉપર પોતે હજ કરવા જવું જરૂરી છે અને એ જ વર્ષે હજ કરવા જવું જરૂરી છે. જો આમાંથી એક પણ શરત પૂરી ન થાય તો પોતે હજ કરવા જરૂરી નથી, બીજાને હજ કરવા મોકલે હજ્જે બદલ માટે, અથવા તો જો મોતનો સમય આવી જાય તો વસિયત કરીને જાય. એમાંથી પેલી શરત છે કે રસ્તામાં સલામતી હોવી, અમન હોવું, એટલે કે સલામતીથી પહોંચવાનો ગાલિબ ગુમાન હોય. જો વધારે એમ લાગતું હોય કે ગાલિબ ગુમાન જીવ જવાનો છે તો જવું જરૂરી નથી. મતલબ કે હવે એ વર્ષે હજ કરવા માટે જવું જરૂરી નથી. જેવી રીતે કે કોરોનાના સમયમાં કે એ સમયે સલામતી નથી જવાની, તો એ સમયે એ વર્ષે જેના પર હજ ફર્ઝ થયું હોય એ વર્ષે એના માટે જવું જરૂરી નથી. તો પહેલી શરત છે કે રસ્તામાં સલામતી હોવી. બીજી શરત, ઓરત માટે Makkah શરીફ જો 92 કિલોમીટર કે તેનાથી વધારે દૂર હોય તો તેની સાથે શોહર કે મહેરમનું હોવું જરૂરી છે. પછી એ સ્ત્રી જવાન હોય તોય ભલે અને ઘરડી હોય તોય ભલે. મહેરમ એટલે એ પુરુષ કે જેનાથી હંમેશા એ ઓરતના નિકાહ હરામ છે. જેવી રીતે કે બાપ છે, દીકરો છે, ભાઈ છે, સસરા છે, કે શોહરનો બીજી ઘરવાળીથી જે દીકરો છે એ છે, આ બધા મહેરમ સંબંધો છે. તો આવો કોઈ મહેરમ સાથે હોય અથવા તો શોહર સાથે હોય એ ઓરત માટે જરૂરી છે, એ શરત છે. અને મહેરમ પણ કોઈ પણ મહેરમ નહીં ચાલે. મહેરમમાં પણ અમુક શરતો છે જે પૂરી થતી હોવી જોઈએ. તો મહેરમની સાથે સફર કરવા માટે એ શરત છે કે એ મહેરમ આકિલ હોય, બાલિગ હોય અને ફાસિક ન હોય. મતલબ કે ગાંડો, પાગલ, માનસિક અસ્થિર એવો મહેરમ નહીં ચાલે, નાબાલિગ મહેરમ નહીં ચાલે અને ફાસિક મહેરમ પણ નહીં ચાલે. ફાસિક એટલે જે ખુલ્લેઆમ શરીયત વિરુદ્ધ કામ કરતો હોય, તો જે નમાઝ નથી પઢતો, શરીયત મુજબ દાઢી નથી રાખતો, શરીયતના નિયમોનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરે છે, આવો વ્યક્તિ ફાસિક વ્યક્તિ છે. તો આવો ફાસિક વ્યક્તિ મહેરમ હોય તો આવા મહેરમ સાથે પણ સફર નહીં કરી શકાય. તો મહેરમમાં આ ત્રણ શરતો હોવી જોઈએ કે આકિલ હોય, બાલિગ હોય અને ફાસિક ન હોય. તો જો કોઈ સ્ત્રી શોહર કે મહેરમ વગર હજ કરવા જશે તો ગુનેહગાર થશે, ડગલે ને પગલે તેના ઉપર ગુનાહ લખવામાં આવશે. પણ જો હજ કરી લેશે તો એનો ફર્ઝ હજ અદા થઈ જશે, એટલે કે જે જીવનમાં એકવાર ફર્ઝ હજ છે એ એનો અદા થઈ ગયો. અને કોઈ ઓરતને જો શોહર નથી અને એવો કોઈ મહેરમ પણ નથી કે જેની સાથે જઈ શકે, તો તેના પર હજ માટે જવું વાજિબ નથી. એ કોઈ બીજાને હજ્જે બદલ કરવા મોકલે અને જો મોતનો સમય આવી જાય તો વસિયત કરીને જાય. આ બે શરત થઈ. ત્રીજી શરત, હજ પર જવાના સમયમાં ઓરત ઇદ્દતમાં ન હોય. ઇદ્દત એટલે કે તલાક પછી કે શોહરના ઇન્તકાલ પછી બીજા નિકાહ માટે જે વાટ જોવાનો સમય છે એ ઓરત માટે તલાક પછી કે શોહરના ઇન્તકાલ પછી બીજા નિકાહ માટે જેટલા સમય માટે વાટ જોવી જરૂરી છે એ સમયને ઇદ્દત કહેવામાં આવે છે. તો ઓરત માટે એ પણ જરૂરી છે કે હજમાં જવાના સમયે એ ઇદ્દતમાં ના હોય. ચોથી શરત, કૈદમાં ના હોય. તો કોઈ કેદમાં હોય, જેલમાં હોય, તો એના માટે પણ હજ માટે જવું વાજિબ નથી, એ બીજા કોઈને મોકલી શકે. તો આ ચારેય શરતો જો પૂરી થતી હોય તો વ્યક્તિ ઉપર પોતે હજ કરવા જવું જરૂરી છે. જો આમાંથી કોઈ શરત પૂરી ન થતી હોય તો વ્યક્તિ પર હજ ફરજ તો થઈ જશે, જે આગળની 8 શરતો પૂરી થતી હોય તો પણ પોતે હજ કરવા જરૂરી નહીં થાય, બીજા કોઈને પણ હજ્જે બદલ કરવા મોકલી શકે છે. અને આ શરતોમાં જે આ 4 શરતોની વાત કરી એ શરતોમાં એ પણ જરૂરી છે કે હજ્જે બદલ કરાવ્યા પછી આ વ્યક્તિ જેણે હજ્જે બદલ કરાવ્યું છે એ વ્યક્તિ છેલ્લી ઉંમર સુધી, મોત સુધી પોતે હજ કરવા સક્ષમ ન થયો હોય, નહીં તો એણે પોતે હજ કરવા જવું જરૂરી થઈ જશે. જે હજ્જે બદલીએ કરાવ્યો એ પૂરતો નહીં થાય. મતલબ કે કોઈ વ્યક્તિ કેદમાં હતો અને એણે પોતાની તરફથી બીજા કોઈને હજ કરવા મોકલો, હજ્જે બદલ કરાવ્યો અને આ વ્યક્તિ પછી આઝાદ થઈ ગયો, જેલમાંથી બહાર આવી ગયો, તો હવે જે હજ્જે બદલ પહેલાં તેણે કરાવી લીધો એ પૂરતો નહીં થાય, આ વ્યક્તિએ પોતે હજ કરવા જવું જરૂરી બનશે. બીમારીના કારણે કોઈ હજ્જે બદલ કરાવ્યું હોય અને હજ્જે બદલ કરાવ્યા પછી આ બીમાર તંદુરસ્ત થઈ ગયો, તો હવે તંદુરસ્ત થયા પછી પહેલાં જે હજ્જે બદલ કરાવ્યું એ પૂરતું નહીં થાય, આ વ્યક્તિએ પોતે હજ કરવા જવું જરૂરી બનશે. તો આખી ચર્ચાનો સારાંશ એવો થયો કે બાલિગ થયા પછી જો વ્યક્તિ પાસે પોતાની જીવન જરૂરિયાતથી એટલો વધારે માલ છે કે જેમાંથી હજ કરી શકે અને પાછળથી ઘર ખર્ચ ચલાવી શકે અને તંદુરસ્તી પણ છે, તો વ્યક્તિ પર હજ ફર્ઝ થઈ જશે. પછી પુરુષ હોય કે સ્ત્રી, સ્ત્રીઓ માટે એટલું છે કે તેમની સાથે શોહર કે મહેરમ હોવો જોઈએ. જો શોહર કે મહેરમ નથી તો પોતે હજ કરવા ન જાય, બીજાને પોતાની તરફથી હજ કરવા મોકલે. યાદ રાખો, સુનન દારમીની રિવાયત જે પહેલા દર્સમાં બયાન કરી હતી કે જો કોઈ વગર કારણોસર ફર્ઝ હજ અદા કર્યા વગર મરી ગયો તો પછી યહૂદી થઈને મરે કે ઈસાઈ થઈને મરે તો હજ જરૂર અદા કરો. અને એકવાર હજ ફર્ઝ થઈ જાય પછી હજ અદા કરવામાં જલ્દી કરો. કે ઇમામ અસબહાનીએ અત-તરગીબ વ તરહીબમાં ઇબ્ને અબ્બાસ રદિયલ્લાહુ અનહુમાંથી આ હદીસ રિવાયત કરી છે કે હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ફરમાયું કે ફર્ઝ હજ જલ્દી અદા કરો, કે શું ખબર આગળ શું થાય, ભવિષ્યમાં શું થવાનું છે એ ખબર નથી.
તો ફર્ઝ હજ જલ્દી અદા કરો કે શું ખબર આગળ શું થાય. અને અબુ દાઉદ શરીફની રિવાયતમાં એમ છે કે જેનો હજનો ઈરાદો હોય તો એ જલ્દી કરે. વમા અલૈના ઇલ્લલ બલાગ.